જો ગુજરાતી મીમ કઈ કેમ છો કેમ છે બધા ડાયરો કેમ મજામાં બાલ બચ્ચા કટલા કેટલા દીકરા કેટલી દીકરીઓ પંજાબીમાં માં હું કે સસરીકાલ પાજી સસરીકાલ કીધા પ્રાવા હાલચાલ કીધા ચંગા પાજી ચંગા કિના કુડિયા કિને મુંડે

વાવણી કોઈ દિવાલ ની ખુલ્લા ફર્યા એકબીજા આવતા ને જાતા ને પ્રેમ પ્રેમથી ને અત્યારે તો થાય લાડવા ને વઘાર્યા ચણાના ના બસ જ ખાવાનું બીજું કઈ લાંબુ બીજી ખીચડી ને ઘી અને ઘી ખાઈ ગયા તા બબે કિલા ભાવે હોય છે કોઈ મળે તો ગયા હાલો ઘરે ચા પીએ ને શહેર એ કઈ છે નહી છતાં કોક હોટલ માં ગયા હાલો અહીંયા ચા પી લે પણ ઘરે આપણે જાય ને હેઠ થઈ રહી ને પ્રીત બે પાંચ વાતું કરીને એ ટાઈમ નથી शब्द एक शोधो ने निकडे ખોદો ને સરિતા નીકળે જનક જેવા આવીને હેતી તાસીર છે મહાભારત વાવો ને ગીતા નીકળે હાલ આપણે દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકાના પિંડારા ગામમાં છીએ સાંજનો સમય છે ને ડાયરો બેઠો છે અને ગામડામાં તમે આવો અહી જે સંસ્કૃત કુદરતી છે તે આ ડાયરામાં ધબકતી હોય છે અહીંના સંસ્કાર છે તે ડાયરામાં ધબકતા હોય છે એક મેકની વાતો છે એક મેકના દુઃખ છે એક મેકના સુખ છે તે અહીં જે છે બટાતા હોય છે તો આવો આ ડાયરા સાથે વાત કરીએ વાત ગામના ડાયરેથી શું નામ છે દાદા કેવડી ઉંમર છે તમારી ઉમર સિતે વાળા દાદા સિત્તેર વર્ષનો સમય ગયો છે પેલાનો સમય ગયો છે અત્યારનો સમય જોયો છે કેટલો ફેર લાગે છે બહુ ફેર ખાવું પીવું બદલી ગયું હોવું બેહું બદલી ગયું હવામાન બદલું પહેરવા બદલો ઓલ સોલ વસ્તુ બદલી ગઈ એટલે બધું બદલતું ગયું એટલે ગરમી વધુ એમ લાગે છે કપડા બદલા હોવાનું બદલું પંખાની ની હવા આગળ ખાટલો ફરિયામાં રાખે કે ખેતરે રાખે હવા ખુલ્લી હવા આવે હવે બધું ચેન્જ થઈ ગયું એસી આવી ગયા એસી ને એસી બારા નીકળો એટલે ગરમી બીજી રીત ની લાગે ખાવાનું ફ્રિજમાં રાખો એટલે બગડે નહીં પણ હવા જ ના રહીએ હવા એનો નહીં તો આગળ હતું ને બકાલનું હુકાઈ જતું પણ બગડતું નહીં અટાણે ફોદા થઈ જાય બધું બદલી ખાણ બદલું પીણ બદલું હોવાનું બદલું પહેરવાનું બદલું હોલ સોલ બદલી ગયું એટલે આ બધા રોગ ને કેન્સર ને આન તે ને એ હિસાબે વધારે થાય છે અત્યારે દાદા બધા ગામડું મૂકીને શહેરમાં રહેવા જવું બહુ ગમે છે તો તમને ગામડામાં મજા આવે કે શહેરમાં મજા આવે અમને ગામડામાં મજા આવે શું મજા છે ગામડાની दादा ગામડામાં હેરમાં મચ્છર વડા હોય ને આવડા મોટા મચ્છર ગામડામાં નથી હા અને ગામડામાં હવાજી છે ને વનસ્પતિમાં ગરાઈને આવે છે એટલે ઓક્સિજન પેશિયલ મળે છે વાહ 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 ઢેર હેડ નથી રહેતી વાહ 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 અને શહેરમાં વાહન ને ધોવાળાની હવા બધું પ્રદૂષણ વધારે છે ગામડામાં આટલું પ્રદૂષણ નથી માણસે કેવું હોય ગામડા ભાવ કેવો હોય ગામડામાં ભાવે હોય છે કોઈ મળે તો ગયા હાલો ઘરે ચા પીએ ને શહેર એ કઈ છે નહીં છતાં કોક હોટલ માં ગયા હાલો અહીંયા ચા પી જાય પણ ઘરે આપણે જાય ને રહીને પ્રીત બે પાંચ વાતો કરીને એ ટાઈમ નથી સાચું અત્યારે બધું બદલી ગયું છે ટોટલ ભણેલા છો બધા ભણેલો નથી ઇંગ્લિશ કઈ રીતે બોલી શકો ઇંગ્લિશ નથી બોલી શકો તમે અમુક શબ્દો ઇંગ્લિશમાં બોલો છો હિન્દી હિન્દી બોલી શકું હિન્દી બોલી શકું હિન્દી બોલી બોલી શકું પંજાબી બોલી શકું પંજાબી હા કઈ રીતે પંજાબી જો ગુજરાતી મેં કઈ કેમ છો કેમ છે બધા ડાયરો કેમ મજામાં બાલ બચ્ચા કટલા કેટલા દીકરા કેટલી દીકરીઓ પંજાબીમાં હું કીએ સસરીકાલ પાજી સસરીકાલ ਕਿੰਦਾ ਪਰਾਵਾ ਹਾਲ ਚਾਲ ਕਿੰਦਾ ਚੰਗਾ ਪਾਜੀ ਚੰਗਾ ਹੋ ਹੋ ਕਿੰਨਾ ਕੁੜੀਆਂ ਕਿੰਨੇ ਮੁੰਡੇ

અરબી માં પાણી ને કીએ માય આપડે કઈ પાણી હિન્દીમાં પાણી થોડોક ફરક પછી પંજાબી કીએ લીલુ ઓહો તામિલમાં ઓહો અને કેરલા ભાષામાં કીએ કેરલી ભાષામાં કહે વેલમ ઓહો અને કર્ણાટક ની ભાષામાં કીએ છે નીર એટલે બધી ભાષામાં ઇંગ્લિશ માં વોટર વોટર બધી ભાષામાં નામ ફેર છે કદાચ અત્યારે યુવાનો ભણેલા હશે એ પણ આ વસ્તુ નહીં જાણતા હોય આપણે ગામના ડાયરાનો જે ઉદ્દેશ છે તે કદાચ એ જ છે કે આપણા વતનના રતન છે તેમને આપણે વાચા આપી રહીએ છીએ કદાચ ગામડે આપણે કદાચ જતા હોય તો આપણે લાગે છે કે અહીં ભણતર ઓછું છે શિક્ષણ ઓછું છે પરંતુ આ ગણતર છે કદાચ સિટીમાં પણ જોવા નહીં મળે એટલું અહીં ગણતર જોવા મળશે દાદા તમે દુબઈ શું કરવા ગયા હતા એ જાણવું છે અને શેમાં ગયા હતા એ જાણવું છે દુબઈ હું પ્લેનમાં ગયો હતો પ્લેનમાં ગયા હતા ક્યારેક કઈ સાલમાં ઈ સાલ યાદ નથી બહુ પેલા બહુ પેલા અત્યારે પાંત્રી વર ત્યાં ગયો હતો મુંબઈ થી બેઠો હતો પછી એમાં ઓલું લખવું પડે પેલી વખત પ્લેનમાં બેઠા ત્યારે કેવું લાગ્યું ત્યારે નવીન લાગ્યું કે આ તો ગજબ છે આપણે કોઈ દિવસ જોયું નતું ને અંદર ગરી ગયા માલકો વયા ગયા ત્યાં ખબર પડી ફેર લાગ્યું માલકો ગયા સિટ્ટુ આવ્યું બાજુએ નમસ્તે નમસ્તે કહ્યું ત્યાં ખબર પડી ગયા તો પ્લેન આવી ગયો ત્યાં સુધી ખબર ના પડી ગયા પ્લેન છે

ને હું લોજમાં ખાવું હોય તો મળે પણ એ મૂકવું પડે કોઈ લોજમાં સારવું હોય તો અને નબળું સસ્તું પડે તો એ આપણે ભાવે નહીં પછી હાથે જ બનાવતા એમ થયું દાદા પેલાના સમયમાં ખોરાક કેવા હતા અત્યારે આપણે જોઈએ અત્યારે તો ભેળ પૂરી ને પાણીપુરી ને એવું બધું રેકડીમાંથી લોકો ખાતા હોય છે પેલા કેવા ખોરાક હતા તમને એને ભાવે આ ભેળ પૂરીને એવું ના એમાં કઈ હોય નહીં દમે ના હોય કઈ આ દુકાન જે ખાય ને કોઠરીઓ એમાં કઈ ના હોય હા આગળ દૂધ હતું વાટકો દૂધ પી લઈએ તડકો લાગ્યો તો વાટકો છાસ પી લઈએ પછી ખાવામાં અડદ મગ ને એવી દાર ને એવું બધું હતું વાવા અને ખાવામાં કોઈ ખીચડી હોય એમાં દહીં દૂધ હોય ભેંસનું ઘી હોય વાવા આવા બધા દેશી ખોરાક હતા પછી ખાવામાં આપણે ગુજરાતીમાં એમ કહી કે જયમાં હમ તામિલમાં એમ કે સાપડવા જયમાં તો ગે વાના વાના ના જયમાં તો એમ કે સાપડવા ઈ લે તિલકુમ કે ભોજનમ હા જયમાં તો ભોજન ભોજન બોલ દીયે પછી પંજાબી માં કિદામ આવા અન્ન પાણી છકિયા હા પાજી છક્યા રજ કે ખાયા દાદા અત્યારે આપણે જોઈએ તો ભણેલા બાળકો હોય છે કોલેજ કરેલા હોય છે પરંતુ એકલા મૂકો તો ક્યાંય જઈ નહીં શકે અત્યારે તમે એને એકલા મૂકશો તો કદાચ જાતા ડર છે પરંતુ તમે ભણેલા નથી છતાં ત્યાં જેવાને આટલી બધી ભાષા શીખ્યા પણ ખરા તો શું કહેશો કે અત્યારે કેમ એટલું અત્યારના યુવાનોમાં કેમ એ ઓછું જોવા મળે છે ભણતર છે પણ પરંતુ એટલું દેખાતું નથી ક્યાંય એ દેશી ખોરાક હતી નિડરતા હતી હિંમત હતી

ભાઈબંધી કેવી હતી પેલા ભાઈબંધી દોસ્તી બહુ હતી ભાઈબંધ કે આજે હું આવું એટલે આવે પછી કઈ ને ના આવે એવું બને નહીં ત્યારે ભાઈબંધી દેખે અત્યારે એવો રસાંગ નથી કારણ કે ખાણ બદલા પીણ બદલા હોવાના બધા બદલા ચેન્જ થઈ ગયા એટલે આટલો મિત્રતામાં રસ નથી બધું ફરી ગયું તો ખુબ સરસ વાતો કરી રહ્યા છે દાદા કદાચ એમ થાય કે સાંભળ્યા જ રાખીએ ઘણું બધું જે છે ભાતું ભરેલું છે તમારું નામ શું છે

ખરાબ છે પેલા હતું ને દસ જણા બેઠા હોય તો મજા આવતી ચાર જણા બેઠા હોય મજા ના આવે કોઈ માનો માનો ગમતું નથી અત્યારે બધા ચાર જણા કદાચ ભેગા બેઠા હોય તો મોબાઈલ માં જોયા રાખે મોબાઈલ કોઈ સારી વાત ના કરે મોબાઈલ સિવાય કોઈ વાત નથી કરતા મોબાઈલ ખોલી આવી રીતે બેઠા જ એટલે આ ગામડા અમે ગઈ માણસ છે ત્યાં બેઠા હોય ને આ કઈ વાતો કરતા હોય અહીંયા ભાગવત ગીતા વચાતી હોય અવાર બંધ છે વાહ કઈ ભાગવત ને ગીતા કાયમી વાંચીએ એવું બધું હાલે અમારે અત્યારે તમે બધા લોકો જે રીતે આમ ડાયરો કરીને બેઠા છો અત્યારના યુવાનો એવો એવું ક્યારે બેસે છે કે એકા બીજીને ઓળખાણ એકા બીજીનો પરિચય એકા બીજીના સુખ દુખ બાટે છે એવું કઈ દેખાય છે તમને કે આવા ઓટલા દેખાય છે ના કઈ દેખાતું નથી કોઈ બેસતું જ નથી અત્યારે બધું નકરવા ધંધામાં બેઠા હોય એ કરતા હોય કોઈ દાદા ઓટલો કેટલો જરૂરી છે કારણ કે તમે બધા એકબીજા સુખ દુઃખ બાટો એકબીજાનો પરિચય કરાવો સગાવાલાને તમે ઓળખતા હો અત્યારના યુવાનોને ખબર પણ નથી હોતી આ બધી વસ્તુની કોઈ એકાબીજીના સગા સગાવાલાને પણ પોતાના સગાવાલાને પણ નથી ઓળખતા તો આ ઓટલો કેટલો જરૂરી છે ઓટલો જરૂરી છે ઝાડ જરૂરી છે આ ઝાડ છે તો ઓટલો થયો ઓટલો થયો તો છાયો થયો આવા ડાયરા કેટલા જરૂરી છે ડાયરાય જરૂરી છે એકબીજાના વિચારો જાણે વાહ એટલે અલગ અલગ બધી માહિતી મળે શું આગળ હતું શું અત્યારે છે આ બધું ચેન્જ થતું જાય છે ને હા હમ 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 પેલા ધારો કે ખંડિયા રાજ હતા ખંડિયા માંથી પછી આવ્યું આ લોકશાહી તો લોકશાહી માં કોંગ્રેસ હતું તો અત્યારે આવ્યું ભાજપ આ બધું ચેન્જ થતું જાય પરિવર્તન થતું જાય પછી દેશ નામ બદલતું જાય પેલા આર્થિક દેહ હતો પછી થયો ભારત તો ભારત માંથી પાછું થયું ઇન્ડિયા આ બધા દેશના નામ બદલે કલકત્તા કાલિકા માતા ને હિસાબે કલકત્તા બોલાતું તો અંગ્રેજ આવ્યા તો ઓલું વાત આમ કાપતા દેખી ગયા એની કટાઈ બોલી દીધું કે કલકત્તા આ કટાઈ ને હિસાબે કલકત્તા પણ કાલિકા મા ને હિસાબે કલકત્તા બોલાય દાદા અત્યારે આપણે જોઈએ તો બળદ ઓછા જોવા મળે છે પહેલા તો વરસાદ આવતું પેલી વાવણી થતી ત્યારે બળદ ને ચાંદલા થતા ને એવું બધું થતું તો પેલા વરસાદ આવે ત્યારે કેવો માહોલ હતો વાવણી થતી બઉ એકદમ ઉલ્લાસ હતો એના વાવણિયા બાંધે બળદ ને ચાંદલા કરે એના હિંગડા ચોપડે પછી હાથિયો પૂરે એમાં મગ ને કપાહિયા કરી ચાંદલા બધે ને કરીને આટલો ઉલ્લાસ હતો અત્યારે તો કઈ ઉલ્લાસ કે કોઈ રસાંગ કે કઈ છે જ નહીં બધું બદલી ગયું અત્યારે કદાચ પાડોશી પણ વાવણી

આ બધું ભરી ગયું અત્યારે દાદા જોઈએ અત્યારે ભાગદોડ બહુ હોય છે બધા જુવાની આવું તમે અત્યારના યુવાનોને જો ભાગદોડ કરતા હોય છે એના મનમાં ક્યાંય શાંતિ નથી છતાં એટલી મહેનત નથી પહેલા જેટલી પણ ભાગદોડ વધી ગઈ છે પહેલા ટેન્શન ને ભાગદોડ ને એવું હતું ધમાલિયું જીવન છે અત્યારે ધમાલિયું આગળ શાંતિ હતી અને શાંતિથી જીવન જીવાતું હતું અટાણે ભાગદોડ ધમાલ જ ક્યાંય નિંદર કોઈ કરી લઈએ મુંબઈ જેવા શહેરમાં જ્યાં આખી રાત રેલ ધડક ધડક દેતી હોય કે નિંદર જ ના થાય અહીંયા હિમાળ જંગલમાં જંગલ માં નામી નીંદર થઈ જાય પણ દાદા પેલા મકાન નાનું હોય તો પણ તો પણ જે પરિવાર આખો એમાં રહેતો ચાર પાંચ ભાઈઓ હોય છતાં પ્રેમથી રહેતા અત્યારે મકાન મોટા થઈ ગયા બંગલા થઈ ગયા પરંતુ બધા નોખા રહે છે બધાના રૂમ નોખા હોય છે તો દાદા આ પરિવારો જે છે અત્યારે આપણે જોઈએ સંયુક્ત પરિવાર વહી જાય છે બધા વિખુટા પડી ગયા છે તો એ કેવું લાગે એ જો બહુ જ અઘરું આગળ પરિવાર તો ભેરા રહેતા પણ બળદ એ ભેગા એક જ ઘર ને એમાં બળદ ને બળદનું ખાવાનું ને બધું ભેગું અને અત્યારે હાથ હાથ મકાન હોય તો એમાં બધું અલગ અલગ ઉમા ચરો ભરવો ઉમા ઓલું કરવું ને ઓલું તો એક જ ઘર ને એમાં બધું ભેગું બળદે ભેગા આગળ એવી સુચી હતી ને ફર્યા ને કોઈ દીવાલ નહીં ખુલ્લા ફર્યા એકબીજા આવતા ને જતા ને હાથી ને પ્રેમ થઈ ને અત્યારે તો બાજણા થાય અત્યારે માણસ વધી ગયું એટલે માણસનો અંદરો અંદર ભાવ ઘટી ગયો વધારો થાય એનો ભાવ ઘટે ટમેટું છે એ સસ્તું મળતું હોય તો એનો ભાવ ના હોય એટલે એમ કે ટમેટું લોહી બગાડે પણ બહુ મૂકવું હોય તો એમ કે ટમેટા નાખજો શાકમાં લોહી નો સુધારો કરે એ નહીં ટમેટું જો વધારો થઈ ગયો એને ભાવમાં સસ્તા થઈ ગયા હોય તો એમ કે ના નાખજો એ કોદા તમને પાવે એટલે લોહી નો બગાડ કરે અને જો એ અત્યારે આપણે જોઈએ દાદા આખો દિવસ અત્યારના યુવાનો હોય કે અત્યારના લોકો આખો દિવસ મોબાઈલ માં હોય પણ એને મગજમાં કેટલું બધું ટેન્શન હોય છે આત્મહત્યા કિસ્સા આપડે કેટલા નાના નાના બાળકો આત્મહત્યા કરે દાદા તો આટલા બધા ટેન્શન ક્યાં આવે છે આખી ટેન્શન છે ને આ ધમાલ્યું જીવન ખોરાક ને વિચાર ને બધું ફરી ગયું છે એટલે ટેન્શન આવી પીડા શાંતિ છે જ નહી ભાગ દોડ બસ ધમાલ્યું જીવન આગળ બાયુ ને માટલા જાણું તો એ કંઈ ના કરશે આટલી મુસીબત હતી નબરાઈ હતી તો એ બાયુ આપઘાત ના કરજો અટાણે તો મોજ જીવે અને મેં એક શબ્દ ખરાબ બોલાઈ જાય તો આપઘાત કરે આવી વસ્તુ બને છે અટાણે ક્રોધ વધી ગયો ખાણ પીણ એમાં ભેર હેડ થઈ બધી બધી આઈટમ માં ભેર હેડ દૂધ માં તક ભેર ચટણી માં તકે કલર દીએ અને પછી બીજું ત્રીજું ડૂચા નાખે

તો લાગે છે છે કે કે શા માટે અત્યારના યુવાનો જે ખેતીમાં કારણ આપણે જોઈએ ઘણા અત્યારના લોકો ગામડામાં જમીન વેચીને જતા હોય છે તો જમીન કેટલી જરૂરી છે કારણ કે એક પેઢી હતી કે જે જમીનને ને માનતી હતી અને એક પેઢી છે કે એની સાથે લગાવ નથી તો આ ફેર કે શા માટે આવ્યો શું ધંધો જમીન છે આપણી માં છે અસલ વસ્તુ એ છે બીજી વસ્તુ કે કોઈ ધંધો બીજો કાયમી નથી જમીન કાયમી છે તમારું નામ શું મારું નામ દેવાતભાઈ શું કેશો દાદા તમને અત્યારનો સમય કેવો લાગે અત્યારે સમય અત્યારે પડજાયને તો બહુ સારું લાગે છે હમ વડીલને સારો નથી લાગતો કારણ કે વડીલને અત્યારે આ બધો પ્રભાવ બદલી ગયો છે વડીલને સરખા અને આ અત્યારે આની સરખ્યા એટલે એ બધો ઘણો ફેરફાર થઈ ગયો છે એટલે વડીલ શાંતિથી બેઠા છે અમે અત્યારે તમે દાદા વાત કરી કે વડીલો શાંતિ છે પરંતુ અત્યારના યુવાનોને ક્યાંય શાંતિ નથી એને એ જેટલું કામ પહેલાં જેટલું કામ નથી કરતા છતાં શાંતિ નથી તો એનું કારણ શું લાગે પણ અત્યારે કવિડો રૂપિયો વાપરે છે મોટરસાયકલ મોબાઈલ આ બે તો એને મળી જાય છે અને તેથી આવું પરિસ્થિતિ કોઈ હતી નહીં કોઈ આગળ રૂપિયા હતા નહીં એટલે ખેતી તો ફરજિયાત કરવી પડે અટાણે તો ગમે જાય તો એને હાથ પકડી લે પંદર હજાર દસ હજાર દઈ દે એટલે જીવન ગુજારે છે વાત પૂરી થઈ પેલા રમતું કેવી હતી નાના હતા ત્યારે કેવી રમતું રમ એ તો હતું બધું કેવી રમતું રમતા એટલે રમતા આંબલી પીપળી રમતા ઝાડવા માથે રમતા બસ ગમડી રમતા ને કરતા ને એવું બધું કરતા છોકરા ઝાડવા ઉપર ચડી

દાદા પછી પેલા આપડે જોઈએ તો નદી નાવા જતા યુવાનો બાળકો નાવા જતા પછી વૃક્ષ ઉપર ચડતા અત્યારે મોબાઈલ માં ગેમ આવી ગઈ તો ઈ કેવું લાગે તમને

અત્યારે શરીર થાય નબળું મોબાઈલમાં બેઠા રહીએ એટલે શરીર નબળું થઈ જાય કોઈ યોગ થાય નહિ આગળ ખેતી કામ કરતા એમાં જોગે થઈ જાતો કામ થાતું એમ જોગે થાતો લગન ને હોય ત્યાં કેટલા લાડવા ને ઉખાઈ ખાઈ જતા વડીલો બધાય હાથ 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 દર દર લાડવા ખાઈ ગયા હતા આગળ ખોરાક કામ હતું અત્યારે ચા પીવાય પછી ખાઈ ના સાકે અત્યારે આ ફાકી અત્યારે બુફેની સિસ્ટમ થઈ ગઈ મહેલા તો આપડે જોઈએ પંગત પડતી એ બેમાં ફેરવું એમાં તો ઘણો પેર આમાં હું ગુફે તો પાર પારું યુ જાઉં અકડે અકડ એટલે ના જોગનું સીટી થાય ઉમા તો પરે એટલે પર હવાવાળાઓને જોગ થઈ જાય હા ને અત્યારે પારે પારા દેવા કાઈ ના વરે એટલે એમાં કંઈ શરીરને તો ફેરફાર લાઇટ નહીં શરીર ઈમજીરી આડ ને આડ હા પહેલાં લગન હોય ત્યારે જમવાનું શું હતું અત્યારે તો થારી સમય નહીં એટલું હોય છે તો પેલા લગન હતા તો ત્યારે જમવામાં શું હતું ખાલી લાડવા ખાલી લાડવા જ ખાલી લાડવા ને વઘારિયા ચણાના ના બસ ઈજ ખાવાનું બીજું કઈ લાંબુ બીજી ખીચડી ને ઘી અને ઘી ખાઈ ગયા તા બબે કિલા દોઢ કિલો વખણાતા હોય ને એ તો બે કિલા ખાઈ ગયા બે કિલો ઘી ખાઈ બે કિલો ખાઈ ગયા તા તો હોય તો એ ખોરાક ભાવતો હતો અત્યારે ભોજન મજા આવે જાંબુ ને કે લાડવાની ભાવતા અટાણાનું ભોજન તો આગળ ના ભાવતું જ નથી આગળ ના ખીચડી ને ઘી ખાતા ને આ ભોજન શું ભાવે પછી હાથમ આઠમ ને એવું હોય ત્યારે દાદા કેવા તહેવાર કઈ રીતે ઉજવતા હાથમ આઠમ ને એવું બધું હોય ત્યારે તે બાજુ રાહડા ગાય જણું કોઈ પત્તે રમે કોઈ કંઈ કરે ખેતરે આટા દેવા જાય ત્યાં લીલી સીઝન હોય બહુ નામી લાગે અને ખાવા પીવામાં દેશી લાડવા ઘીના એજ એ જીવન હતો ને અત્યારે ફરક ફર ને ઓલું ઓલું કોથરિયું ને એનાથી માણસ નબરું પડે તો ખૂબ સરસ વાતો કરી રહ્યા છે વડીલો અને આપણે અહીં કદાચ આવીને બેસીએ તો એમ થાય જ રાખીએ એટલું બધું નોલેજ પણ એમની પાસે છે એટલી બધી સંસ્કૃતિ છે એટલો બધો ઇતિહાસ છે પહેલાના સમયનો જે ભૂતકાળનો જે ઇતિહાસ છે તેમની આંખોમાં આજે પણ ઝળહળે છે અને દાદા જે રીતે વાત કરી રહ્યા હતા અનેક ભાષાઓ જાણે છે અને અનેક બોલીઓ જે છે તે બોલે છે તો આ ગામડાની મીઠાશ છે અહીં આવું અહીંની જે નીરવ શાંતિ છે તેમાં એક વખત બેસો તો ખબર પડે કે કેટલી શાંતિ છે શહેરની ભાગદોડ ભરી જિંદગીમાંથી ક્યારેક છૂટા પડીને અહીં એક વખત શાંતિથી બેસવા આવો તો કોઈ પણ જગ્યાએ જે છે તમારે મન ફ્રી કરવા માઇન્ડ ફ્રી કરવા જવું નહીં પડે તો અત્યારે બસ આટલું જ ફરી મળતા રહીશું આઠ ના ટકોરે ગામના ડાયરેથી વાત ગુજરાતી પર